टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ઘટના એવી છે કે આંખમાં આંસુ આવી જશે. ઘટના એવી છે કે તમને થશે કે જિંદગીમાં આનાથી વધારે કોઈ દુઃખ હોઈ જ ન શકે. ઘટના એવી કે સંખ્યાબંધ પરિવારો બરબાદ થઈ ગયા. હૈયું ચીરી નાખે તેવું મોતનું તાંડવ. એ 9 સેકન્ડ એવી હતી જેમાં લોકો પળે પળ મળ્યા. ચારે બાજુ બસ વિખેરાયેલી લાશો હતી, એવી લાશો કે જેને ઓળખી પણ ન શકાય. એ 9 સેકન્ડમાં કોઈનો હાથ અલગ થઈ ગયો, કોઈનું ધડ શરીરથી અલગ થયું. એ 9 સેકન્ડમાં કોઈએ પોતાનો દીકરો ગુમાવ્યો, કોઈએ પોતાની પત્ની ગુમાવી, તો કોઈએ પોતાના પિતા ગુમાવ્યા. લોકો પોતાના સ્વજનોને મળવા લંડન જઈ રહ્યા હતા. કોઈ દીકરીના ઘરે પ્રસંગમાં જઈ રહ્યું હતું, કોઈ લગ્ન બાદ પહેલી વખત પોતાના પતિને મળવા માટે લંડન જઈ રહ્યું હતું. પણ એ 9 સેકન્ડમાં જ પ્લેન ક્રેશ થઈ ગયું અને લોકોનો છેલ્લો શ્વાસ લેવાનો પણ સમય ન મળ્યો. અમદાવાદીઓ જ નહીં પણ આખા દેશે આવી દુર્ઘટના ક્યારેય જોઈ નથી. જેણે પણ સાંભળ્યું તેના હોશ ઉડી ગયા, કારણ કે 1988 પછી પહેલી વખત એક પેસેન્જર પ્લેન ક્રેશ થઈને એક ઇમારત પર પડ્યું. ત્યારબાદ શું થયું તેની આખી હકીકત અમારી આ વિશેષ રજૂઆતમાં બતાવીશું. બપોરે 12 વાગ્યાની આસપાસનો સમય હતો. બપોરે 1:38 કલાકે AI 171 flight Ahmedabad international એરપોર્ટથી લંડનની ઉડાન ભરે છે. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત આ ફ્લાઇટમાં લંડન જનારા તમામ લોકો બપોરે 12 વાગ્યાથી જ એરપોર્ટ પર પહોંચી રહ્યા હતા. તમામ મુસાફરોમાં એક ઉત્સાહ હતો. તમામ મુસાફરો અને તેમના સામાનનું ચેકિંગ થયા બાદ મુસાફરોને વિમાન સુધી લઈ જવામાં આવ્યા. હવે બસ રાહ જોવાઈ રહી હતી એ વિમાન ઉડવાની અને આકાશ પરથી પૃથ્વીનો નજારો જોવાની. ઉડાન માટે એર ઇન્ડિયાનું બોઈંગ 787 વિમાન તૈયાર હતું. 230 મુસાફરો વિમાન ટેકઓફના રોમાંચક અનુભવ માટે તૈયાર હતા, પરંતુ તેમને ક્યાં ખબર હતી કે આ ઉડાન તેમની છેલ્લી ઉડાન હશે.
બપોરે 1:38 કલાકે વિમાને ઉડાન ભરી. વિમાને ઉડાન ભરી ત્યારે સૌને લાગ્યું કે હવે લંડન ભેગા થઈ જઈશું, પરંતુ વિમાન ટેક ઓફ થયાની ફક્ત 2 મિનિટમાં જ, એટલે કે 1:40 કલાકે વિમાન ક્રેશ થયું. મેઘાણીનગરના આઈજીપી કમ્પાઉન્ડમાં ઇન્ટર્ન ડોક્ટર જ્યાં રહેતા હતા તે બિલ્ડિંગ સાથે ટકરાયું અને મોતની ચિચિયારીઓથી આખો વિસ્તાર ગુંજી ઉઠ્યો. વિમાનમાં 242 લોકો સવાર હતા. કોઈ કંઈ સમજે તે પહેલા જ લોકો જીવતા ભૂંજાઈ ગયા. ગણતરીની સેકન્ડોમાં જ લોકો જીવતા સળગી ગયા. કોઈ કંઈ સમજે, કંઈ વિચારે તે પહેલા જ બળીને ભડથું થઈ ગયા. મદદ મળે તે પહેલા તો લોકોના પ્રાણ પંખેરું ઉડી ગયા હતા. કહેવામાં આવી રહ્યું છે કે વિમાનમાં જે પણ સવાર હતા તે તમામ 242 લોકોના મોત થઈ ગયા. પ્લેન ક્રેશ થવાની સાથે જ લોકોના સપના પણ ક્રેશ થઈ ગયા. લોકોની આશાઓ ક્રેશ થઈ ગઈ. દુર્ઘટનામાં સૌથી દુઃખની વાત તો એ છે કે રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પણ જીવ ગુમાવ્યો. બીજેપીના પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે તેની પુષ્ટિ પણ કરી. તેઓ પોતાની દીકરીના ઘરે લંડન જઈ રહ્યા હતા. તેમને પણ ખ્યાલ ન હતો કે આ ઉડાન તેમની છેલ્લી ઉડાન હશે. તેમના પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો. જ્યારે પ્લેન ક્રેશ થયું કે તરત જ રેસિડેન્ટ ડોક્ટરનું બિલ્ડિંગ પણ સળગવા લાગ્યું. બિલ્ડિંગમાં પણ ઘણા મેડિકલ સ્ટુડન્ટ હતા, જેમાંથી મોટાભાગના લોકોના મોત થયા હોવાની આશંકા સેવાઈ રહી છે, કારણ કે વિમાનની અંદર 58,000 લીટર ઈંધણ હતું. હવે વિચારો કે જ્યારે વિમાન ક્રેશ થયું ત્યારે ત્યાં કેવો ધડાકો થયો હશે, તેની કલ્પના પણ કરવી ખૂબ મુશ્કેલ છે. આ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે જ્યાં પ્લેન ક્રેશ થયું ત્યાં તે સમયે કેવી સ્થિતિ હતી. બિલ્ડિંગ આખું સળગી રહ્યું હતું અને તેમાં જીવતા લોકો પણ સળગી રહ્યા હતા. ઘટના બાદ ફાયર બ્રિગેડ અને એનડીઆરએફની ટુકડીઓએ તાત્કાલિક મોરચો સંભાળ્યો. એક તરફ લોકોની ચીસો સંભળાઈ રહી હતી, બીજી તરફ બચાવ કામગીરી ચાલી રહી હતી. આ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે કેવી લોકોને બચાવવામાં આવી રહ્યા હતા. જેમ જેમ આગ કાબૂમાં આવી રહી હતી તેમ તેમ વિમાનના કાટમાળ વચ્ચે લોકોને શોધવામાં આવી રહ્યા હતા. કાટમાળમાંથી મૃતદેહો શોધવાની કામગીરી પણ ખૂબ જ પડકારજનક હતી, કારણ કે મૃતદેહો જોઈ શકાય તેવી હાલતમાં પણ ન હતા. જ્યાં વિમાન ટકરાયું તે ઇમારતના દ્રશ્યો પણ જુઓ. આખી બિલ્ડિંગ બળીને ખાખ થઈ ગઈ, કંઈ જ ન બચ્યું. ફક્ત બિલ્ડિંગ જ નહીં, આસપાસનો વિસ્તાર, વાહનો અને રખડતા શ્વાન પણ ભસ્મ થઈ ગયા. આ દ્રશ્યો ઘટનાની ભયાનકતા અને કરુણતા દર્શાવે છે. અમારા સંવાદદાતા પણ ત્યાં હાજર હતા. તેમણે ત્યાં શું જોયું અને શું સાંભળ્યું એ પણ જુઓ.
રહેણાંક જે વિસ્તાર છે, રહેણાંક વિસ્તારમાં આ ફ્લાઇટ છે તે ક્રેશ થઈ હતી. તેના કારણે અનેક સ્થાનિક લોકો છે તેમના પણ મોત થયા હોવાના સમાચાર છે તે સામે આવી રહ્યા છે. ત્યારે જે આ રેસિડેન્શિયલ બ્લોક છે તે બ્લોકમાં પણ કેટલાક લોકો ફસાયા છે. ફાયર વિભાગ દ્વારા સતત લોકોનું રેસ્ક્યુ છે તે કરવામાં આવી રહ્યું છે. અનેક લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. હજી પણ કેટલાક લોકો જે અહીંયા સરકારી આવાસ બનાવવામાં આવેલા છે, બ્લોક બનાવવામાં આવેલા છે, તેમાં ફસાયા છે. કારણ કે જે આ રેસિડેન્શિયલ બ્લોક છે તેની બાજુમાં જ અચાનક ફ્લાઇટ છે તે ફ્લાઇટ ક્રેશ થઈ હતી અને જે બ્લોક બનાવેલા છે તે તમામ બ્લોકમાં આગ છે તે પ્રસરી હતી. તો ચોક્કસથી કહી શકાય કે ખૂબ જ ગંભીર દુર્ઘટના છે તે સર્જાઈ છે અને 140થી વધુ લોકોના મોત છે તે થયા છે.
ઇજાગ્રસ્તો અને મૃતદેહોને નજીકમાં રહેલી સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા. આ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે તે સમયે કેવી ગંભીર સ્થિતિ હતી. જે લોકો પ્લેનમાં સવાર હતા તેમના સ્વજનો સિવિલ હોસ્પિટલ પહોંચી ગયા, કારણ કે કોણ જીવતું છે, કોણ મૃત્યુ પામ્યું છે તેની કોઈ જ ખાતરી થઈ ન હતી અને સ્થિતિ વધારે બગડતી હતી. વિમાનમાં સવાર દરેકની અલગ અલગ કહાણી છે અને ખુશીઓથી ભરેલી તેમની કહાણીનો આ રીતે અંત આવશે તે કોઈએ વિચાર્યું ન હતું. સાંભળો એ ઘટના અને સ્થિતિ કયા પ્રકારની હતી એ સાંભળશો તો આપને ખ્યાલ આવશે કે જ્યારે મોત પાછળ દોડ્યું ત્યારે સ્થિતિ કેટલી ભયાનક હતી.
બેન, કોણ ગયું તમારું લંડન જવાનું હતું?
મારા વેવાઈને વ્યવહાર છે, મારા બાબાના સાસુ સસરા, એમને હમણાં હમણાં જ મૂકીને આવ્યા છે હજી તો ઘરે, અને તરત સમાચાર આવ્યા કે આવું થયું છે.
શું નામ હતું એમનું?
ભોગીલાલભાઈ અને હંસાબેન.
કેટલા વાગ્યાનું પ્લેન હતું અને શું સમાચાર કઈ મળે એમના? શું
1:10નું પ્લેન હતું, પણ હજી કઈ સમાચાર નથી.
બ્રિટિશ પાસપોર્ટ હોલ્ડર છે કે ઇન્ડિયાના પાસ નાગરિકત્વ છે એમનું? ક્યાંના છે?
ઇન્ડિયાના છે, બાબો ત્યાં રહે છે.
મળવા જતા હતા?
વહુની ડિલિવરી માટે જાય છે.
અનેક મહિલાના 5 સ્વજનો વિમાનમાં બેસીને લંડન જઈ રહ્યા હતા. તે પણ પોતાની આંખોના આંસુ રોકી શકતા નથી. એક મહિલાનો દીકરો એ બિલ્ડિંગમાં હતો જે બિલ્ડિંગ સાથે પ્લેન ટકરાયું. તેઓ છેક મોટેરાથી તાત્કાલિક સ્થળ પર પહોંચ્યા. તેમણે શું કહ્યું એ પણ સાંભળો.
સ્ટુડન્ટ, મેડિકલ સ્ટુડન્ટ હતા.
સ્ટુડન્ટ હતા ને એમાં
મેડિકલ સ્ટુડન્ટ હતા.
એવું શું કરતા?
ઘરમાં હતા, ઘરમાં જમવા આવ્યા.
કેન્ટીનમાં જમીને બહાર આવ્યો હતો એ.
શ્વાસ થંભાવી દે તેવી આ ઘટનાથી આખો દેશ શોકાતુર છે. આખા દેશનો શોકમય માહોલ છવાઈ ગયો છે. વિમાનની અંદર 169 ભારતીય હતા, 53 બ્રિટિશર્સ હતા, 7 પોર્ટુગીઝ હતા અને એક કેનેડિયન નાગરિક હતો. મુસાફરોમાં 217 પુખ્ત વયના હતા, 11 બાળકો હતા, 2 શિશુ હતા જેમનો જન્મ હજુ થયો જ હતો. જ્યારે બચાવ દળની ટીમો લોકોના મૃતદેહોને લઈને સિવિલ હોસ્પિટલમાં જઈ રહી હતી, જ્યારે જે હાલતમાં મૃતદેહો જોવા મળ્યા તેની કલ્પના કરવી પણ મુશ્કેલ છે. મેઘાણીનગરમાં રહેતા એક યુવકે આખી ઘટના નિહાળી. તેણે શું જોયું તે સાંભળશો તો તમે પણ હેરાન થઈ જશો.
અમે મેઘાણીનગર રહીએ છીએ અને ત્યાંથી પ્લેન આવતું હતું, થતા થતા બ્લોક આવે ને ઉપર કેબિન આવે, એનાથી થતા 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 શું કહેવાય, પ્લેન આવ્યું અને ત્યાં ક્રેશ થયું. મેન્ટલ બારી ખુલ્લું મેદાન અને હોસ્ટેલ હતી ને છોકરાઓનું ડૉક્ટર બને તે આ બાજુ.
ઘટનામાં લોકોના શરીરનો મોટા ભાગનો હિસ્સો બળીને ખાખ થઈ ગયો. લોકોના ચહેરા ઓળખી શકાય તેવી સ્થિતિમાં ન હતા. તેવામાં તંત્ર માટે પણ પડકાર છે કે કયો મૃતદેહ કઈ વ્યક્તિનો છે, અને એટલે જ લોકોને અંદર જવા દેવામાં નહોતા આવી રહ્યા. જોકે પોતાના સ્વજનના શું હાલ છે તે જાણવા માટે ખૂબ ચિંતિત લોકો હતા. સિવિલ હોસ્પિટલની અંદર જવા દેવામાં ન આવતા લોકો રોષે પણ ભરાયા અને તેમનો ગુસ્સો પણ છલકાયો.
मेरी बहन, मेरा बनेवी, मेरा सिस्टर दोनों है अंदर और हमको जाने नहीं दे रहे। सारे रास्ते ब्लॉक कर दिए हैं हमारे इधर से। लंदन जा रहे थे वो, 111 नंबर 110 नंबर की टिकट कंफर्म है उनकी। मेरी भांजी है, हम लंदन वो वहाँ जा रहे थे। भांजी ने फ़ोन किया मम्मी पापा उस फ्लाइट में है, तो हम इधर नरोड़ा से सीधा दौड़ के इधर आए हैं।
અહીંયા અંદર તો ખાલી મને એટલા સમાચાર તો જોઈએ કે ના અહીંયા છે, કશું જ નથી. હું કોઈ ખબર ખાલી એટલું તો કહી શકે ને મને કે એમને કઈ તકલીફ નથી, તો અમે જાણો બેસી જઈશું શાંતિથી.
લોકોમાં આક્રોશ હોય તે સ્વાભાવિક છે. કોઈ પણ ન ઈચ્છે કે આવી દુર્ઘટના ઘટે. ઘટનાને લઈ પીએમ મોદીથી લઈને તમામ રાજનેતાઓએ દુઃખ વ્યક્ત કર્યું. સીએમ ભૂપેન્દ્ર પટેલે પણ પોતાના તમામ કાર્યક્રમો રદ કરીને તાત્કાલિક સુરતથી અમદાવાદ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા. તેમણે ઇજાગ્રસ્ત લોકોના ખબર અંતર પૂછ્યા અને ઘટનાને લઈ પોતાની સંવેદના પણ વ્યક્ત કરી. ત્યારબાદ સાંજના સમયે ગૃહમંત્રી અમિત શાહ પણ અમદાવાદ આવી પહોંચ્યા. તેમણે વિમાન દુર્ઘટના સ્થળની મુલાકાત લીધી અને કેવી રીતે વિમાન દુર્ઘટના સર્જાઈ તેની જાણકારી મેળવી. આ સમયે તેમની સાથે સીએમ ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ હાજર રહ્યા.
દુર્ઘટના એવી હતી કે જો કોઈ બચી જાય તો તેનો ચમત્કાર જ કહેવાય, અને આ ચમત્કાર થયો પણ ખરા. લંડન જઈ રહેલા એક યુવકનો આ દુર્ઘટનામાં આબાદ બચાવ થયો. આ યુવક મૂળ દીવનો હોવાની જાણકારી મળી છે. રમેશ વિશ્વાસકુમાર ભાલિયા 11A નંબરની સીટ પર બેઠા હતા. ફ્લાઇટ ક્રેશ થઈ ત્યારે આગની જ્વાળાઓ વચ્ચે તે મોતના મુખમાંથી સલામત રીતે બહાર નીકળવામાં સફળ રહ્યા. રમેશ ભાલિયા બ્રિટનના નાગરિક છે. તેમણે કહ્યું કે તેમની આસપાસ મૃતદેહો હતા. તેમને ડર લાગ્યો, જેથી ઊભા થઈને દોડ્યા. તેમને જોયું કે ચારે બાજુ વિમાનના ટુકડા હતા. રમેશ ભાલિયા છેલ્લા 20 વર્ષથી લંડનમાં રહે છે. તેના પરિવારમાં પત્ની અને એક બાળક છે. તેઓ પણ લંડનમાં રહે છે. તેઓ લંડનમાં કન્સ્ટ્રક્શનનું કામકાજ કરે છે. 6 મહિના પહેલા તેઓ પોતાના ભાઈ અજય ભાલિયા સાથે વતન આવ્યા હતા અને ફરી એકવાર લંડન જવા રવાના થયા હતા. દુર્ઘટનામાં કોઈના બચવાની આશા ન હતી, પરંતુ નસીબ કહો કે ચમત્કાર, વિશ્વાસનો જીવ બચી ગયો. ઘટનાને લઈ સૌ કોઈ દુઃખી છે, કારણ કે દેશમાં પહેલા આવી ઘટના ક્યારેય નથી બની. સિવિલ હોસ્પિટલના પોસ્ટમોર્ટમ રૂમમાં લાશોનો ખડકલો થઈ ગયો અને આ સ્થિતિ એટલી ખરાબ હતી કે પૂછો નહીં. સ્થિતિ એ હદે વણસી ગઈ કે લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા, કારણ કે અહીં મોત સતત થતા હતા. આગળ વધીએ અને એ પણ સમજીએ કે આ સ્થિતિની અંદર વાંક કાઢવો કોનો. સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ વાત પણ આ કહાની યથાવત રહેશે.